અંજના સાંભળો, પહેલા તો હું કોઈ પુરુષ નથી, હું ભગવાનની વિભૂતિ છું. વાયુ એ કોઈ પુરુષ નથી, વાયુ એ ભગવાનની વિભૂતિ છે, અગ્નિ એ ભગવાનની વિભૂતિ છે, સૂર્ય એ ભગવાનની વિભૂતિ છે, આ જડ, મૂળ, શાખા, પત્ર આ બધી જ ભગવાનની વિભૂતિ છે. એટલે હું પરમ નારાયણની વિભૂતિ છું અને જીવમાત્રમાં અંદર અને બહાર એક સરખો રહેલો પ્રાણવાયુ છું. મારા સ્પર્શથી ક્યારેય કોઈ અપવિત્ર થતું નથી, એટલે એની ચિંતા તમે કરશો નહીં. ક્રિયા થઈ ગઈ છે. કર્ણરંધ્રથી રુદ્રના અમોઘ તેજને અંજનાના ઉદરની અંદર સ્થાપિત કરી દીધું છે. આ જે તેજ તમારા ઉદરની અંદર સ્થાપિત થયું છે, આનાથી તમને મહાન પુત્રનો જન્મ થશે, જે સાક્ષાત ભગવાનના કાર્યની સિદ્ધિ કરશે. એટલે મને શાપ ન આપશો. આપને ત્યાં બળ, જ્ઞાન અને પરાક્રમનો અધિપતિ, એના જેવો બીજો આ જગતમાં કોઈ નહીં, એવા પુત્રનો આપને ત્યાં જન્મ થશે. અને આવું સાંભળતા જ માં અંજના પ્રસન્ન થયા છે. આ તેજ એના ઉદરમાં. હવે આ અંજનાની કથા સાંભળો. આ અપ્સરા હતી એની પણ પહેલા આ અંજનાએ 7000 વર્ષ સુધી ભગવાન મહાદેવની તપશ્ચર્યા કરી હતી અને એ સમયે ભગવાન મહાદેવે પ્રસન્ન થઈ અને આ અંજનાને વરદાન આપેલું કે એક સમયે હું તારા ઘરે પુત્રના રૂપમાં પ્રગટ થઈશ.